અમદાવાદના ન્યૂ પ્રહલાદનગર વસ્તી દિવ્ય હિન્દુ સંમેલન હિન્દુ સંગઠન સમિતિ ગોતા કર્ણાવતી દ્વારા હિન્દુ જાગૃતતા અભિયાન અંતર્ગત સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ સંસ્થાના જ્ઞાન મંદિર, શ્લોક પરિસર, સિલ્વર ફાર્મની આઈસીબી ફ્લોરા, ગોકુલ આશ્રમના બાળકો, ભાઈઓ બહેનોએ સુંદર કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. રાજેશભાઈ પંચાલે સુંદર દેશભક્તિ ગીત ગાયું હતું. દરેક બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આરએસએસના તમામ સભ્યોએ કાર્યક્રમને સફળ સંચાલન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. Bureau report Jitubhai Pandya, Ahmedabad.
વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ભાવાર્થ: વાસુદેવનો પુત્ર ભગવાન કંસ અને ચાણૂરનો વધ કરનાર માતા દેવકી પરમ સુખનું કારણ છે. આપણા બ્રહ્માંડના ગુરુ એવા ભગવાન શ્રી કૃષ્ણને નમન કરીશું. જય શ્રી કૃષ્ણ.
શ્લોક: યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરમ તત્ર શ્રી વિજયો મૂર્તિ ધ્રુવા નીતિ મતિ મમ. ભાવાર્થ: જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવ ધનુષધારી અર્જુન છે તે જગ્યાએ શ્રી વિજય વિભૂતિ અને અચળ નીતિ છે એવું મારું માનવું છે.
મૂલાયન સંતતાની કર્માનુબંધેર્મનુષ્યલોકે ન રૂપમસ્યેહ તતોપલભ્યતે નાતો ન ચાદિર્ન ચ સંપ્રતિષ્ઠા. અશ્વત્થમેनं સુવિરૂઢમૂલમ મસંગશસ્ત્રે દૃઢેન ચિત્વા ન તત્પતन्तઃ પરિમાર્ગિતવ્યં યસ્મિन् ગતાનન્નિવર્તન્તિ ભૂય તમેવ ચાદ્યં પુરુષં પ્રપદ્યે યતત્ પ્રભૃતિ પ્રસૂતા પુરાણે. નિર્માનમોહાજિતસંગદોષ અધ્યાત્મનિત્યા નિવિરુદ્ધકામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખદુઃખસંજ્ઞે ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયં.
એ બદલ હિન્દુ સંગઠન સમિતિ વતી હાજર રહેલા તમામ નાના બાળકોથી લઈને વડીલો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આની સાથે સાથે જે પણ બાળકોએ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં માતાઓએ, વડીલોએ ભાગ લીધેલો એ સર્વેનો પણ હું આભાર માનું છું. એની સાથે સાથે આપણે જે ફાર્મની અંદર આ પ્રોગ્રામ કર્યો છે, હરાઈઝ ફાર્મના ઓનર એવા વિષ્ણુભાઈ, હિમાંશુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
જે પણ સફાઈનું કામ કરેલ એવા સફાઈ કર્મચારીઓનો પણ હું આભાર માનું છું. બીજું, આની સાથે આપણે જે સાઉન્ડ વ્યવસ્થા છે એ રામદેવ સાઉન્ડ ગોતાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ દાતાશ્રી જેમને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમજી અને આ દિવ્ય પ્રોગ્રામને અતિ દિવ્ય બનાવવા માટે જે પણ દાન યોગ આપેલું છે એ સર્વે દાતાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી જે પણ કમિટી ટીમ છે એના તમામ સભ્યો, જેટલા પણ સભ્યો છે એમનો પણ હું કમિટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમ દરમિયાન જો કોઈને તકલીફ પડી હોય અને અમારા
दिल्ली से दखन तक जिसका बस्ता का था, वीर शिवाजी का बेटा था, वो अपना शंभू राजा था, वो अपना शंभू राजा था। देश धर्म पर मिटने वाला शेर शिवा का छावा था, महापराक्रमी परम प्रतापी एक ही शंभू राजा था। तेज खून से तेजस्वी आंखें निकल गई पर झुका नहीं, दृष्टि गई पर राष्ट्र उन्नति का दिव्य सपना तो मिटा नहीं। दोनों पैर कटे शंभू के, ये बाग से हटा नहीं, हाथ कटे तो हुआ सत्कर्म कभी छूटा नहीं। जीवा कटी खून बहाया, धर्म का सौदा किया नहीं। शिवाजी का बेटा था वो गलत राह पर। तीन सौ जीत हुए अब शंभू के कौन जीता कौन हारा, पूछ लो सरकार को। कोटि कोटि कंठों में तेरा आज जय जयकार है। अमर शंभू तो अमर हो गया, तेरी जय जयकार। मातृभूमि के चरण कमल पर जीवन पुष्प चढ़ाया था। दूजा दुनिया में ऐसा जैसा शंभू ऐसा शंभू राजा था। हजार बार जीऊंगा, हजार बार मरूंगा, लेकिन हिंदू धर्म कभी नहीं छोड़ूंगा। हर हर महादेव, जय भवानी, जय शिवाजी।
કે જે દેશના નવયુવાનોને પોતાનો ઇતિહાસ સાચા અર્થમાં ખબર હોતી નથી, એ દેશનો ભૂગોળ બદલાઈ જાય છે. ભારત એ શૂરવીરોની ભૂમિ છે. એમાં એક એક ગુણ, એક એક ધ્યેય, એક એક તત્વ માટે લોકોએ જીવનના જીવન હોમી દીધા છે. તો આજે આપણે એવા જ એક કર્તવ્યનિષ્ઠ મરાઠા છત્રપતિ શિવાજી મહારાજની વાત કરીશું. મુગલોના કારણે જ્યારે વૈદિક સંસ્કૃતિનો સૂર્ય અસ્ત થવાની અણી સુધી ધકેલાઈ ગયો હતો, ત્યારે તેમણે પોતાનું સર્વસ્વ હોમી દઈને એને બચાવેલું. શિવાજીનો જન્મ થયો ત્યારે ભારત મુગલો, આદિલશાહી, નિઝામશાહી, કુતુબશાહી, પોર્ટુગીઝ, અંગ્રેજોની ગુલામી ભોગવી રહ્યું હતું. એમાં ક્યાંય પણ નાનું સરખું હિન્દુ રાજ્ય પણ જોવા નહોતું મળતું. આ બધાની વચ્ચે સ્વરાજ્ય સ્થાપવું એ કંઈ નાની સૂની વાત નહોતી. આ બધા પાસે દુશ્મનો પાસે હતી વિરાટ સેનાઓ, અભેદ્ય કિલ્લાઓ અને અઢળક સંપત્તિ. જ્યારે શિવાજી પાસે આમાંનું કંઈ જ નહોતું, શિવાજી પાસે હતું અસીમ શૌર્ય, દ્રઢ નિશ્ચય, હિન્દવી સ્વરાજનું સ્વપ્ન, જીજા માતાના આશીર્વાદ અને મા ભવાનીની કૃપા. શિવાજી the great. કેમ ગ્રેટ? મુઠ્ઠીભર અશરફીઓ, ચાર પાંચ ચટ્ટુ અને થોડા ઘણા બાળમિત્રોને લઈ જ્યારે છ સાત વર્ષનું બાળક મુગલ સલ્તનતના પાયા હચમચાવી નાખવાની પ્રતિજ્ઞા કરે છે, એ ગ્રેટ જ કહેવાય ને. એમને બાર વર્ષની ઉંમરમાં તો પહેલો ગઢ જીતી લીધો અને ચૌદ વર્ષની ઉંમરમાં તો સંપૂર્ણ પુણે રાજ્યનું આર્કિટેક્ટ પ્લાન આપેલું.
આ તેમની બુદ્ધિમત્તા અને શક્તિની પરાકાષ્ઠા બતાવે છે. તે આજના નવજુવાનોનું શાલીન ઉદાહરણ પૂરું પાડે છે કે દ્રઢ સંકલ્પ હોય તો સાધન ગૌણ છે. સ્વરાજ્યના સ્થાપક અને ભગવા ધ્વજના સંરક્ષક એવા છત્રપતિ શિવાજી મહારાજની વિરાસતને આગળ વધારનાર છત્રપતિ સંભાજી મહારાજ ત્યાગ.
થવું જોઈએ. પણ મને પોતાને પેપર નેપકિન યુઝ કરવાનો સખત હેબિટ છે અને આ વર્ષે મેં એનો એક સંકલ્પ લીધો છે કે હું paper napkin, basically I am not going to use tissue rolls, paper napkin. રેસ્ટોરન્ટમાં જવું કે ઓફિસમાં હોય, નેપકિન આપણા you know રૂમાલ. So there are three major steps: reduce, reuse and recycle. Three R's. Waste મેનેજમેન્ટનો protocol છે. મોદી સાહેબે બહુ સરસ એનું સંબોધનમાં કીધું પણ હતું, three R's: reduce, reuse and recycle. તો પેલા રિડ્યુસ તો કરીએ, આપણી આપણી એ આપણા ઉપયોગને રિડ્યુસ કરીએ, રીયુઝ કરીએ. એક બૌદ્ધ મુનિ હતા, સાધુ, એ ભિક્ષા માંગવા ગયા એક ગામમાં અને એમણે પેલા એક વણિક, બહુ મોટો વેપારી હતો, એને કીધું કે મને ભિક્ષામાં કઈ વસ્ત્ર આપી દે. તો કે મહારાજ, તમે હમણાં આયા હતા થોડા વખત પહેલા, એનું શું થયું? પેલા વસ્ત્રો તમને બધા આપ્યા હતા ને ગણતરીઓ પૂછી. તો પેલા કહે છે કે એ તો અમે પહેરી લીધા. પછી? તો કે ફાટી ગયા. તો કે પછી? તો કે પછી કંઈ નહીં, અમે શરીર બધા લૂછવામાં એનો યુઝ કર્યો as a towel, as a napkin. પછી? તો કે પછી પાછા ફાટી ગયા. તો કે પછી? તો કે પછી અમે કિચનમાં યુઝ કરવા માંડ્યા, એને અમે એના પોતા તરીકે, મસોદા તરીકે એ યુઝ કર્યો. તો કે પછી? કે પછી એ ફાટી ગયા. તો તો કે હવે પછી અમે એને પગ લૂછણિયા તરીકે યુઝ કર્યા. આટલા રીયુઝ કરતા કરતા જ્યારે વાત કરી, પેલા વણિકની આંખ ખુલી ગઈ વેપારીની કે આ તો બહુ સરસ યુઝ કરે છે. એને બીજા વસ્ત્ર દાન આપ્યા. તો basically whatever you can maximum use it, maximum utilize it. પછી લાગે તો એને તમે રિસાયકલ માટે જઈ શકે એવી વસ્તુઓ વાપરો. મને લાગે આજે તો એકચ્યુઅલી આવા જ્યારે ભેગા થાય, હું તો આયોજકોને એક વિનંતી કરીશ, એક પ્રતિજ્ઞા પત્ર રાખવું જોઈએ. એક પ્રતિજ્ઞા પત્ર નાનું કે અહીંથી દરેક એક સંકલ્પ લઈને નીકળે કે હું શું કરીશ, હું શું કઈ રીતે પર્યાવરણનું સંરક્ષણ કરી શકીશ. એક નાની પ્રતિજ્ઞા કે શું હું પાણી બચાવીશ? પાણી બચાવવા અઢળક, બોલો, અહીંથી એટી પર્સન્ટના ઘરે વોટર લીકેજનો પ્રોબ્લેમ હશે હો. નળ કોક ને કોક કહીને તો ચોકડીનો કે બાથરૂમનો નળ ટપક ટપક ટપક. We don't have time for five minutes just to call a plumber. પ્લમ્બરને નહીં બોલાવે, પાંચ મિનિટમાં વાઇસર બદલી શકાય. એ પાણી એ બચાવવા માટે તરત આપણી આંખ નહીં ખોલે, ભાઈ એ પાણી જ કામ લાગશે.
રાઈટ? અને પાછું હવે એમાં તો એ જોવું પડશે હો, પછી બહુ ભંગાર એપ પણ આવી ગઈ છે, અર્બન ક્લેપ. પ્લમ્બર આપણે બીજાને બોલાવજો, નહીંતર હમણાં સભાપતિને લગભગ સો નળના પ્લમ્બરના ઓર્ડર કોઈ વિધર્મીને જતા રહેશે અને આપણને ખબર નહીં રહે કે આપણે ઘરે કયો પ્લમ્બર આવ્યો હતો. સો એઝ એ હિન્દુ આપણી એ પણ.
હે બાલુડાને માથે હિચોડે, શિવાજીને નીંદરું ના આવે. હિયા હુમાયું ગેલ ચાંદલો ને જીજબાઈને આવ્યા બાળ રે, જીજબાઈને આવ્યા બાળ. તો આવા જ એક પરફોર્મન્સ લઈને આવી રહ્યા છે જે છત્રપતિ શિવાજી અને સંભાજી મહારાજના ચરિત્રને વર્ણન કરશે. આ વર્ણન કરવા.
નવરાત્રીના દિવસે હું મારા ભક્તોને દર્શન દેવા સ્વયં મહાદેવ કૈલાસથી પૃથ્વી લોક પધાર્યો છું. હર હર મહાદેવ, હર હર મહાદેવ. કરતા કરે ના કર શકે, શિવ કરે સો હોય. तीनों લોક નौ ખંડ में શિવ સે બડા ના કોઈ. હર જીવ में શિવ હૈ. હર હર મહાદેવ. તમે ધર્મની રક્ષા કરો, ધર્મ તમારી રક્ષા કરશે. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર.